આમોદ નગરપાલિકામાં સરકારના કરોડો રૂપિયાનો દુરુપયોગ, 8 કરોડનું તળાવ ભ્રષ્ટાચારનું પ્રોજેક્ટ મ્યુઝિયમ બની ગયું. આમોદ નગરપાલિકાના 8 કરોડ રૂપિયાના મોઘા પ્રોજેક્ટ તરીકે બનેલું મોટું તળાવ દિવસ પ્રતિદિન નવા વિવાદોને જન્મ આપી રહ્યું છે. તળાવની આસપાસ હવે કોઈપણ ટેકનિકલ લાઇન લેવલ વગર ટૂંકા ટેકડી અને તકલાદી રીતે બાગનું કામ કરવામાં આવતા નગરજનોમાં આક્રોશ જોવા મળ્યો છે. જ્યાં વોકિંગ પ્લેટફોર્મ ઊંચું અને મજબૂત હોવું જોઈએ ત્યાં તેનું લેવલ નીચે ઘસડવામાં આવ્યું છે. જ્યારે તેની સામે બાગને ઊંચું બનાવતા પાણી સાથે બાગની માટી તળાવમાં જ જતી રહે તેવી ભૂલ કરવામાં આવી છે. આથી કોન્ટ્રાક્ટર, સાઇટ સુપરવિઝન અને નગરપાલિકાના જવાબદાર તંત્ર ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે. આ કામમાં સમજનો અભાવ છે કે ભ્રષ્ટાચારનો અંડરકરંટ? સરકાર તરફથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળવા છતાં તેનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થઈ રહ્યો છે તેની કોઈ પારદર્શિતા ન હોવાને કારણે નગરજનોમાં ભારે અવિશ્વાસ ફેલાયો છે. આમોદમાં ભાજપનું સંગઠન, નગરપાલિકામાં ભાજપનું બોર્ડ છતાં લોકોની મહેનતના કરોડો રૂપિયાના ધુમાડા, પણ પ્રતિક્રિયા શૂન્ય. નગરમાં ચર્ચાએ આમોદ ભ્રષ્ટાચાર સામે બોલવું હવે કોણે બાકી રહ્યું? તળાવ બનાવ્યું ત્યારથી આજ દિન સુધી એક પણ કામ યોગ્ય રીતે પૂર્ણ થયું નથી એવી નગરજનોમાં ભારે ચર્ચા છે. અનેક લોકોએ ભ્રષ્ટાચારના મુદ્દા ઉઠાવ્યા છતાં આજ સુધી કોઈ જવાબ નહીં, કોઈ કાર્યવાહી નહીં, ફક્ત વચનો અને ફાઇલ ખસેડ્યા. હવે નગરજનોની સ્પષ્ટ માંગ છે કે તળાવની આસપાસ વોકવે યોગ્ય ઊંચાઈએ રાખવો, બાગની માટીનું લેવલ યોગ્ય રીતે કરવું, નિષ્ણાંતોની દેખરેખ હેઠળ કામ શરૂ કરવું, જવાબદાર કોન્ટ્રાક્ટર અને તંત્ર સામે કડક કાર્યવાહી. આમોદ નગરપાલિકાના આ પ્રોજેક્ટે વિકાસને બદલે ભ્રષ્ટાચાર મોડેલ ઊભો કર્યો છે. નગરજનોના કરોડો રૂપિયા પણ પાણીમાં ગયા એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. હવે લોકો સવાલ પૂછે છે, આમોદમાં વિકાસ થાય છે કે ભ્રષ્ટાચારનો વિકાસ થયો છે? રિપોર્ટ રંગુની જાકીર, Sabandh Bharat news, Bharuch.